વેજીટેબલ સેન્ડવીચ બનાવવા માટે થોડાક ઝીણા સમારેલા ટામેટાના ટુકડા લીધા છે. ટમેટામાંથી બીજનો ભાગ હોય તે કાઢી લીધો છે. સાથે જ થોડાક ઝીણા સમારેલા કેપ્સિકમ લીધા છે, થોડાક બાફેલી મકાઈના દાણા લીધા છે. તમારે ડુંગળી ઉમેરવી હોય તો ઝીણી સમારી અને ઉમેરી શકાય. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, થોડાક ચીલી ફ્લેક્સ ઉમેરીએ અડધી ચમચી જેટલા, અડધી ચમચી જેટલો ઓરેગાનો ઉમેરી દઈએ. તમારે રેડ કે યલો કેપ્સિકમ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. 2 ચમચી જેટલો મેં અહીંયા વેજ મેયોનીઝ ઉમેર્યું છે. મેયોનીઝ મેં જે બર્ગર માટે યુઝ કરતા હોઈએ તે લીધો છે. આ મેયોનીઝથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. આના સિવાય તમે સેન્ડવિચનો મેયોનીઝ પણ ઉમેરી શકો છો. સાથે જ તમારે ઝીણા સમારેલા પનીરના ટુકડા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. મેં એક ચીઝ ક્યુબ લીધું છે, તેને આ રીતે ખમણી અને ઉમેરી દઈએ. તમારે આમાં થોડુંક બાફી અને બટેટું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય. હવે આ બધી વસ્તુઓને બરાબર રીતે મિક્સ કરી લઈએ. એકવાર તમારે ટેસ્ટ કરી લેવાનું. થોડોક સ્વીટ ટેસ્ટ માટે મેં અહીંયા થોડોક ટોમેટો કેચઅપ ઉમેર્યો છે. તમારે જે રીતનો ખાટો, તીખો અને મીઠો ટેસ્ટ ભાવે એ પ્રમાણે સોસ ઉમેરવાના. બધા જ શાકભાજીને તમારે બટરમાં સાતળી અને પછી સોસ ઉમેરવા હોય તો એ રીતે પણ તમે ઉમેરી શકો છો, પણ મેં આ રીતે કાચા જ લીધા છે. હવે આપણું સેન્ડવિચ માટેનું જે સ્ટફિંગ છે એ ઝટપટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સેન્ડવિચ બનાવી લઈએ. વેજીટેબલ સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા 2 બ્રાઉન બ્રેડ લીધી છે. તમારે વ્હાઈટ બ્રેડ લેવી હોય તો પણ લઈ શકાય. બ્રેડની ઉપર મેં લસણની થોડીક તીખી ચટણી ઉમેરી છે. જો તમે તીખું ઓછું પસંદ કરતા હો તો સ્કીપ કરી દેવાની. હવે તેની ઉપર મેં કોથમીર અને મરચાંની ગ્રીન ચટણી ઉમેરી છે. ગ્રીન ચટણી ખાસ ઉમેરવાની. ગ્રીન ચટણીથી સેન્ડવિચનો ટેસ્ટ એકદમ સરસ આવતો હોય છે. ગ્રીન ચટણીમાં કોથમીર, ફુદીનો, લીલા મરચાં અને દાળિયાની દાળ તેમજ જીરું અને મીઠું ઉમેર્યું છે. બ્રેડની બંને સાઈડ આપણે ગ્રીન ચટણી લગાવી દઈએ. જ્યારે તમે પિકનિક પર ગયા હો અને કંઈ હેલ્ધી ખાવું હોય તો આ રીતના શાકભાજી સાથે લઈ જઈ અને તમે આ સેન્ડવિચને ફટાફટ બનાવી અને ખાઈ શકો છો. આની ઉપર તમારે ટોમેટો કેચઅપ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય. હવે આપણે તેના પર જે સ્ટફિંગ બનાવીને રાખ્યું છે તે ઉમેરી દઈએ. 1થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ ઉમેરી દેવાનું. બ્રેડની બીજી સ્લાઇસ પર તમારે ચીઝની સ્લાઇસ આવે છે તે ઉમેરવી હોય તો ઉમેરી શકાય, અથવા તો પ્રોસેસ ચીઝ કે મોઝરેલા ચીઝ પણ ઉમેરી શકો છો. આ રીતે આપણે બધી જ સેન્ડવિચ બનાવીને તૈયાર કરી લેવાની. આ સેન્ડવિચ ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો હવે આ સેન્ડવિચને આપણે બેક કરી લઈએ. સેન્ડવિચને બેક કરવા માટે મેં ગ્રીલરમાં થોડુંક બટર લગાવી લીધું છે. સેન્ડવિચને તમે બટર, ઘી કે તેલની મદદથી શેકી શકો છો, પણ તમે બટર અને ઘીનો ઉપયોગ કરશો તો સેન્ડવિચનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે ઉપરની સાઈડ પણ થોડુંક બટર કે ઘી લગાવી દેવાનું.
હવે ગ્રીલરને બંધ કરી અને ગ્રીલરમાં બંને લાઇટ જ્યાં સુધી થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈએ. હવે તમે જોશો તો બંને લાઇટ થઈ ગઈ છે, તો આપણે એકવાર ચેક કરી લઈએ. સેન્ડવિચ સરસ રીતે બેક થઈ ગઈ છે, તો તેને બહાર કાઢી અને તેને સર્વ કરવા માટે લઈ લીધી છે. આ સેન્ડવિચને તમે ગ્રીન ચટણી અને સોસની સાથે સર્વ કરો. સાથે જ મેં અહીંયા થોડીક બેસનની સેવ પણ ઉમેરી છે. તો તૈયાર છે આપણી ઝટપટ બની જાય તેવી વેજીટેબલ સેન્ડવીચ. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.